રહેતા અંદાજે સાત કરોડ લોકોમાં એક ઉત્સાહનો સંચાર થયો છે વિશાવદરની જીતે ત્રણ વસ્તુઓ નક્કી કરી છે કે ભાજપને હરાવી શકાય એમ છે ભાજપ ને જનતા ઈચ્છે ત્યારે એને ઘરમાંથી કાઢી શકાય એમ છે અને આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે ભાજપને હરાવી અને જનતાને અજગર જેવા બગામાંથી છોડાવી શકે મેસેજ ત્રણ છે એટલે આમ આદમી પાર્ટી અત્યારે ઘરે ઘરે જઈ રહી છે આ વિદેશ યાત્રા છે આવતીકાલે વડોદરામાં છે એવી રીતે સતત લગભગ એક મહિના સુધી ઘર ઘર સુધી આમ આદમી પાર્ટી ત્યાં પહોંચશે એટલે આજે ભાવનગરની ધરતીઓ પર મહારાજાજી કૃષ્ણ ધરતી પર આજે હું જનતાને ભાવનગરની જનતાની પણ વિનંતી કરું છું કે જેમ વિસાવદરની જનતાએ નિર્ણય લીધો

કે આખા ગુજરાતમાં વિચાર કરી રહી છે ડબલ ડિજિટમાં આવશે કે નહીં એટલે એમણે ચેતરભાઈ વસાવા કે જે ચાલુ મંત્રી ભાજપના એમનો ભ્રષ્ટાચાર બે હજાર કરોડથી વધારાનો ભ્રષ્ટાચાર બહાર પાડી અને એમની સામે પડ્યા આદિવાસીઓની જે મનરેગાના ગરીબોના જે રૂપિયા હોય રોજગારીના ઈ ખાઈ ગયા ભાજપ પર એમનો અવાજ ઉઠાવ્યો છેતરભાઈ વસાવાએ એટલે અને હજુ તો એમણે ખુલાસા નત નવા ચાલુ ખોલવાના હતા નીચે ભાજપના જિલ્લા તાલુકાના કાર્યકર્તાઓ પણ એમાં સામેલ હતા એના ખુલાસાઓ કરવા જઈ રહ્યા હતા ત્યારે એમણે એમની ઉપર હુમલો કરી અને આ ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયાસ કર્યો છે પણ ભ્રષ્ટાચાર ઢંકાશે નહીં ચેતરભાઈ વસાવા ઉપર હુમલો એ માત્ર છેત્ર વસાવા ઉપર નથી આદિવાસી સમાજ ઉપર છે આદિવાસીના હક અને અધિકારી ઉપર છે અને આખું આદિવાસી સમાજ ભાજપને આગામી ચૂંટણીઓમાં ખુશવા નથી દેવાનું સુધીરભાઈ સુધીરભાઈ છે આમ આમ આદમી આદમી વરેલા પાર્ટી સાથે સતત સંપર્કમાં હોય છે અમે જયારે ભાજપે ઈસાવદર જીત બાદ કેટલાક ધારાસભ્યોનો સંપર્ક કરવાનું કોશિશ કર્યું તેમાંથી એક અમારા ભાઈ સંપર્ક કરવાની કોશિશ ચાલી રહી હતી એમના તમને સારા ન લાગ્યા એટલે અમે જે લીધા છે છે ભારતીય તમારી વચ્ચે પાટીલને ચેલેન્જ કરવા માંગુ છું કે સી આર પાટીલ અમારા ધારાસભ્ય ઉપર બંદૂક ખોડી અને તમે તમારો લડવા લડવાના નીકળ્યો આવો સામે જાહે વિસાવતમાં દોઢ વર્ષ સુધી ચૂંટણી નહોતી આવતી હતી ભાજપે અને આખરે ભાજપને એમ લાગ્યું કે હવે જીતી શકીશું એટલા માટે લાવ્યું કોંગ્રેસને પણ મિલી કરી તોય જીતી ન શક્યા અમે એને ખુલી ચેલેન્જ આપીએ છીએ કે બોટાદમાં પણ ધારાસભ્યનો રાજીનામું અપાવડાવીને ફરીથી ચૂંટણી લાવો મોરે મોરો થઈ જાય આગામી તાલુકા જિલ્લા નગરપાલિકાઓમાં પણ અમે લગભગ અત્યારથી ઉમેદવારોની પસંદગી શરૂ કરી દેવાના છીએ અને નવેમ્બર સુધીમાં અમે નવ હજાર જે ઉમેદવારો અમે ઉભા રાખવાના છે એના લગભગ ઓલમોસ્ટ નામો અમે જાહેર કરી થેન્ક યુ